મિત્રો, સ્ટેજ ઉપરથી મોરે મોરો હવે ખેતરમાં આવી ગયો. જુઓ, ખેતરમાં બહ બહાટી બોલાવે. હાલો મિત્રો, આવી જાઓ, મોરે મોરો ટમેટાને કુબી ખવડાવો. જો, મોરે મોરો ખાય છે ભાઈ, મોરે મોરો આ ટમેટાને કુબી ખાય છે આજે ગામ પાદરમાં સી. જય માતાજી. કોમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મારા સબસ્ક્રાઈબ મિત્રો, કાલે મને એક ખહુરિયાએ કોમેન્ટ કરી હતી કે તું ગાયોને બદનામ ન કર એમ. તો ગાયોને બદનામ કરવાની વાત નથી. એકવાર તું જોઈ લે બેટા, ગાયો કેવી રીતે ઘાસ ખાય છે એ તું જો પહેલાં, બરોબર? આજે ખહુરિયા ખરાબ કોમેન્ટ કરે ને એની માટે કહું છું, બીજા માટે કોઈ માટે નહીં. આને મોરે મોરો કહેવાય ભાઈ. જો, બોલાવે ને ધબધબાટી. હુડ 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 બોલાવે ધબધબાટી, મોરે મોરો. આને મોરે મોરો ઠોક્યો કહેવાય. જુઓ, હા, મોરે મોરો. હા ભાઈ ભાઈ.